શું કરો હે યાર બૂટ ના બૂટ તમે?
નેહરી જાય હે લે. શાંતિનું માર્યો તો ને
હા, મારવાનો તો સહજ હજુ બાકી હ.
કોને મારવાનો?
ન તો પેલો જ્યો પાવાગઢ
હવે પેલો ધમલું
ધમલું.
ભર હું તો લઈને આવ્યો, તું લાવ્યો?
હમ હું તો લાયો, તમે જોઈશો તો કે હા તું આવું લઈને આવ્યો
હું લાવ્યો જબ્બર બ્રાન્ડ.
એવું હે?
હા, બાકી જે વસ્તુ આપણી જે ખરી ને ચોય ના મળે.
હા એવું
પછી તો મારા ને આખી બોટલ બદલીને તાણા મેરાયો.
બીજા નંબર લાવ્યો એમ?
ઓહો,
ના ના, આપણે તો બચ્ચું લાયા છે જેનું.
હા જે ખરી ને અમેરિકાની બ્રાન્ડ, અમેરિકા.
હા, વોટર આખી અલગ લાગે પણ.
હા તો કહું બોટલ તો આપણા ઘરની છે લ્યા.
હા, અંદર અલગ હ
ઓહો, અંદર અલગ છે.
એવું એમ?
તાન
હું એ લાયો.
બ્રાન્ડ વસ્તુ આવી ખરી ને.
હા
આ તો ભૂલથી બે પાલો તો કોઈક મારી જાય ને પત્યું.
હા, આપણો કોઈ ના ફેર પર.
પણ એમ નહીં,
હા
આજે દેશી પિતા એવાનું કામ, એવાની પથારી ફરી જાય.
હા હા, નકા આપણો તો તો જીત્યો ખરો ને ત્રણસો બે એ બ્રાન્ડ લાવ્યો તો પી વધારે થઈ ગયું એટલે તો પેલા મને મારી જતા હતા.
બાકી તો
પણ આ પેલું આપણે જગુન તો આવી લીધું, એમાં મજા નથી આવી.
ખાલી સુગંધી જો છે ને, આમ હું ઘેન નશો થઈ જાય.
આ પણ પીઝા બાબર
આ રાગ રાગ અસર કર, રાગ રાગ અસર કર.
રાગા રાગા હું લાવ્યો હું તાન.
કઈ ચેવું લાગે તાર તો પેલું મેકડોલ જ છે તારું.
આપણે તો ડેલી ના,
મેકડોલ જ છે ને યાર. હું યાર તો મને યાર એક તો પીવા કુ મેકડોલર તો લખેલું થા
અરે પણ નંબર વન બ્રાન્ડ છે યાર. આ તો મેકડોલ નંબર વન હ.
તાન યાર. હવે ખોટી ચર્ચા કરશું નહીં,
ઓ ભાઈ, માલ ગરમ થઈ જાય, મજા નહીં આવે.
ગરમ થઈ જાય મને ને. જો હારું આ તો પાલું લાવે નહીં.
હું એ નહીં, આપણે તો કોરાના શોખીન.
વાત સાચી, પણ થોડું ચલાવવું પડે.
એ વાત સાચી.
એ જાય મત આ
આપણને તો આના સિવાય ના ફાવે.
જબ્બર હો ભાઈ.
હા
એક કામ કરીએ તો નહીં ભાઈ, જા એવું કોણ પીવા
ને આપણને મૂંચા મૂંચા ના ફાવે યાર.
શું થયું? ચડી ગયો?
ના ના,
આમાં હેડ જે ધબલાન બબલાન શું એમ આમ મારે જે શું કહેવાય ખબર?
ઘેર આવી ગયો છે. હમ
આમ પીએ ને
હમ
પગ લથડી તારા
હા,
પગ લથડી.
આપણો કે સુના થઈ ગયા. હું
અરે ફરે તું આખો યાર, હું હું ફરું છું નહીં.
પેલું
એ પેલું બધું વાત કર.
હમ
હું કહેતો હતો
હમ
કયો હતો આમ તું જો કોક હોય ને તો દિયર દારૂડિયા ને બધા મારે, અને આપણે બે એવા આવીએ ને તો દારૂડિયા થઈને લોકોને મારીએ.
હમ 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 એ વાત સાચી મારી ખોટી હો.
કોઈને તાકાત તો હા
આ બે બમ્પ કોને બનાયા રસ્તા નારિયામ
બમ ફનાઈ લા ખાડામાં તું હેડ હેડ ને બાન્યા તો ભૂંડ જેવો ને ભૂંડ જેવો રહ્યો આવે તો કાર્યો ભૂંડ જેવો હતો.
યાર?
સાહેબ
કાર્યમ તો માર્યો જબરો.
આમ તો કાર્યો ખાલી મોમું મળે ને એ કાર્યો તો ખરો ને
અરે યાર, શેરું યાર,
મો આવી ગયો રેજો. હે માં તો હું ખોટું મળ્યું
મારી બાય પાસ સારી સોને કી સરી
સોને કે નહીં લાકડી કી લ્યા આ બધા જેવો હ પણ પેલો હાથ તો મારો જ જોર વાંચી રહ્યો.
લાકડા કી ગળે ફો કાઢ્યો યાર, ગળે ફો.
હા પેલી ખબર તારા હા માફ મારી.
હમ હમ હમ
હું તો બધું ના પીવું હતા, હું બધું ના પીવું
પછી જવાય મારતો પછી મજા ના આવી યાર.
એમ નહીં. પાવાગઢ જતો તો આવ્યો
એટલે તો લાવ પડે મેં તો મીટિંગ ગોઠવું જ નહીં હું. પછી તમે શું કરો છો?
મેં તો ઉચકો આવ્યો
વરરાજા જેવો લાગુ ને?
તો મો કન્યા જેવો લા
એ જમલે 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 કંતુ
ફૂમતું આવે લ્યા.
હું તો આવે. હાય હેલો હેલો જમલે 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 હાય ટેન ટેન.
સમૂહ સમૂહ કરે હવે મજા આવે. આમાં થોડું આ જાય
પેલો બોબી કેવું કરતો હતો?
આમ મગવાનું
હાય હિયા હેસન સી દે બોલે દે યાર, ધક્કો મારે યાર.
ઓય નાચું નહીં, પેલા મારવાનું છે. યાર તું એવું યાર નાચવા આવ્યો કે મારવા આવ્યો?
ના મારશો મને, ના મારશો. આવું નહીં કરું બીજી વાર. ના મારશો મને, આવી ભૂલ નહીં થાય મારી. ના મારશો.
હા, મારે ખરેખર પાવાગઢ જઈને આવ્યો ને, પણ એવી મજા આવી ગઈ છે ને, જોરદાર મજા આવી ગઈ. આવું ફરવાની તો એક મજા આવે ને, એક માતાજીનું દર્શન થયું જોરદાર. આ દરવાજો ખુલ્લો રાખ્યો.
ના મારશો મને, ના મારશો,
અરે આ કર, અરે જણા,
ના મારશો મને,
અરે
ના મારશો મને.
અરે હું લે પોતા, અરે હું થયું પોતા, હું થયું?
ભાઈ તમે આવી ગયા?
ઓવા, તમે આમાં આવી રીતે થથરી લે બારે મૂકે બધું. લે હે, હું કરી મૂક્યું. અરે તો એક ઘેર.
આ તમે તો પાવાગઢ ગયા, પણ પેલો નહીં રતનિયો, આ પેલો ભગલો, એને હોય તો મને મારે તો બધીને તાણ મારે તો લુગડો બુગડો બધાય ફાડી દીધો હતો.
હા હા, હું વાત કરે એવું?
તાણ
ઓહો, અમારા
તમે બે દાડા જ્યાં હોય તો કેવું કરી હોય તો.
અમારો પોતીનો દારૂ જપતો નહીં નહીં તને તો કશું નહીં યાર, એવું બધું બીવાન ના હોય તો આવા દઈ ને, હું જોઈ લઈ, ચિંતા ના કરે તું.
તાણ બીજો તો દર્શન તો સારો કરે ને તમે.
દર્શન તો જોરદાર છે, હું મસ્ત ફરીને આવ્યો.
બસ તાણ.
ચિંતા નહીં કરવાની, એવા બધા દારૂ બીવાન નહીં, ઉપરથી અમે બે વળગાડવાની હોય, બે જણ હોય તો શું થઈ ગયું?
પણ બે જણ હતા એ હોય તો મારે દોયડો આવી તો આમ બોધે અને મારે તો.
હા,
તાણ
ઓનો દવા તો કરવી જ પડશે હો, કોઈ ગમે તે કરીને. આ
હું એકલો હતો, એકલા લાભ ઉઠાવ્યો, એ બે જણ હતા.
ઓહો હો હો, બાકી બધું બીવાન નહીં. જો
પણ એ દાદાગીરી વધી જઈ એ બે વાણી.
દાદાગીરી વધી જઈએ તો અમારે હસી એટલે આપણે બે હંગાત ભેગા થઈને મારી છીએ. હવે એ બે જણા પીધેલા હતું થઈ ગયું, આપણે બે તો સાહેબ
એ ભાઈ આયા, ભાઈ આયા.
આવું કરવા તમારા બે જણાને
દેખાતું નહીં મેકડોલા.
મેકડોલ ના બેકડોલ
જા જો લે પેલો કાર્ય
એ કાર્યો ઘરમાં જો પેલા એક બાજુ ભાવ તમે એ
એક બાજુ એટલે તું તો મોટો દાદા થઈ ગયું રે, ના પછી
એ અડધી બડધી મૂકી દો. ઉભો રહે, એક બાજુ ઉભો રહે.
ઉભો રે, આ શું કરું?
હમ તમે આયા હોત તમે એમ તો કયો પણ
એટલે હું તને ખબર છે ને? તને ખબર
હું
ખબર નહીં, ખબર નહીં.
અને એ બે જણા ભેગા છે.
તો આમ જો તું ખબર એટલે ખબર નથી.
બે નહીં, એક જ છું.
અરે
હે
હું પી ગયો, હું પી ગયો રે.
અરે
હા, તો ભાઈ આમ ઊભો રે, આમ ઊભો રે.
હે એટલે
અરે દત ફાટી જાય મારો.
તું આમ ખબર સીધા આમ આમ જો પેલું કરી તું ખબર ને તું પેલો કથા ખબર ને તું જો આમ પેલું બહુ પાછો હું તમે તમને તો હું જોયેલે હું આ બુસા આજે ફરાય તોફા કબૂલે.
એ બરોબર, એ તો પણ તારી ભૂલ હતી, મારી થોડી ભૂલ હતી. વાત કરી તે
હું બાઈક લઈને નીકળો, મારી ભૂલ હતી એમ
તારી ભૂલ હતી, પણ થોડી વાર ઉભું રહેવું પડે ને તારે.
ઉભો રહેવું પડે. હું નારિયમ થઈને જતો, પાવ મન માર્યો,
એ તો તારા લસનેથી માર ખાધો હોય, વાત કરી.
લુગડો લુગડો પાડી નાખે. હું ના પાડ્યો
એ તો ફાટી જાય તો લુગડો છોડે, ફારે લુગડો તો ફારે મારો.
બોલે એક મને નાખો.
પાડે એટલે
એટલે લુગડો ફારે લે, પણ ઉભા રહો, પેલા વાત કરો પેલા શાંતિ.
મને ભોય નાખીને મારો તું ભોય
પેલો કાઢ્યો કે મારો ભાઈ મને
અરે અરે એ
તારો ભાઈ પેલો કાઢ્યો ખરો ને,
અરે લુગડો ફાડી નાખ્યો મારો.
કાર્યમ માર્યો
આ
પેલો કાઢ્યો ખરો ને, આપણે મોઢામાં પાદો
ઓ પાડો પાડો મારો મારો એક વકલ મારો પછી એવું
ના મારા ટોપીમાં એવું ખાટું ખાટું પાડ્યો હે.
માર.
અરે પગ તો પકડીને
હા છોકરું પાડે લે તો યાર
એ
શું ખાધું બળ્યું
એવું ગંધાયેલું.
મારો મૂરો ખાઈ
અરે વાઘ,
તારા પકડને પેલા પકડજે મારું.
મને તો મળી આવી જાય યાર.
પેલો કાઢ્યો મને કે મારે શેઠે નહીં આવવાનું. મને હીરો કે શું કહેતો મને એ કશું નહીં કીધું નહીં
આ મેં કશું નહીં કીધું, મને લ્યા મારે.
તો મારા ભાઈબંધને કેમ કશું કીધું? હા, મારા ભાઈબંધને બોલે
ક્યાં પેલા ઘર પાટું મારતા એવું મારો યાર તમે તો તોફા કા બોલે
અરે વાઘ લ્યા તો ફાકા બોલે.
ના
બોલે આમાં બોલે
આ ના બોલું. અરે લુગડો ના ફાડજો લે મારો.
તું લુગડા ફાડા તો અમારા.
અરે નવો નવો સત લે મારો.
બા
હમ
આવું શું હર્યા નતો
ઓ બાપા,
સેવા લે ખોય બાપા કાર્યા
હે આ બા, અરે મરી ગયો, બહુ ના મારશો લે.
તમારા દિયો ગમલાના આને બધે ગયો
આહા,
અને એવું જ બનવાનું પડ્યું
અને દોયડું લાવે ને
જોયું નહીં યાર એ દાલમાં
એ રતન, મને માફ કરી દે, હવે નહીં બોલ.
રતન ઘેર ફાળ્યો બોલ ઘેર ફાળ્યો
હા રતન, આહા,
આયા
હારો જો બૈરો જોજે. આ
આવું શું રતન
ચૂંટલા ના ભરશો ભાઈ,
એટલે ને બધો હાથ લાગે છે.
તું પ્રસાદી લાવ્યો પાવાગઢની?
હા તો જલાય
પાવાગઢની લાયો.
લાય પ્રસાદી લાય.
પ્રસાદી નહીં ખાવી તાર.
નહીં ખાવું
ચૂંટલા ના ભરશો ભાઈ.
ના ના બોધીને મારીએ
ના લે.
ઉભો કરાને ઉભો હું પેક મારી આવું.
અલ્યા મારા
મારું લાવજે યાર, પછી મજા નહીં આવો.
તો પીવો ને કર્યા જમલા.
સોનું તો નશો વાલો.
હું પી જાય તું.
મારે જ ખાઈ કશું નહીં કરું, તું પી જાય તો આ માર ખાઈ. સમજો સમજો.
અલ્યા ભગા ધપક ને
મને કેવું કીધું તું? મને કેવું કીધું તું?
તને હું તું ચોક તને ચોક કોઈ બોલ્યો હું?
શું કે
મને કશું નહીં કીધું નહીં તોય માર ખાય છે.
અરે
કશું નહીં કીધું યાર. તો તો બે વધારે મારતો કેવું
ના કહું, કશું ના કહું હું.
બે વધારે મારવા ને પછી
હું પી જાઉં ને એટલે બાટલો મારું બોડામ બરાબર બતાવી દઉં.
ના મરી ગયો.
તમે બોલો કોણ ભયા? આ બોલા કોણ કોણ બોલા?
અરે
અંદરનો સન બોલા.
પતી ગયું પતી ગયું મારે પતી ગયું.
ના ઓહો, આ હાથ ચૂકલી વાગ્યો.
મારા તો પર હોય.
હવે તો કશું વાંધો ને, આ ચુકલી બાજી તો ખાઈ લે, બાકી ધોકો તો પડશે લપટે લમણામાં.
હા
દઉં બૈરમ દઉં.
ના રે, એ તો
યાર પાર કરે યાર
ના લે પાવર કરતો.
થોડા હું પાવર કરું ભરે આમ આમ
પાવર
વાગ, અલે અરે વાગ
આમ આમ પાવર કરું.
કોણ યાર? વયા બગા
એ ધપો લે. આ બસ બહુ ચેટલું માર માર કરશે યાર.
લપવા નહીં લે.
હવે તો હાથ કોઈ ભાજીનો છે તમે મારો.
આમ તો અને એક કામ કરીએ, અને મારીને ઓ ગો આમાં નાખી દઈએ,
રાતે દિયા દિયો
ના લે, એવું ના એવું ના કરશો લે.
ગો આમાં નાખી દઈએ.
આ તું કહું
તમ પાવર કરે ભાઈ,
હમ
ના તો પાવર કરું
પાવર કરો માર નાખે
જો પાવર કર્યો ને ઘોડામાં ધાબ દઈને મિલે ને તો ઊભો થા તને, ઊભો થા.
ના યાર. વાગ હા ઉભો થઈ ગયો.
એમાં કોઈ દાડા વાત પડે
મામા.
કદી ના કરું.
તો અમારે બોરું પડાય
અરે એ ફોડું પીટકાશે તારું,
આ બે તૂટ્યો બોલો
મારું તો
તારું ફોડું પીટકાશે, મારું તો નહીં પીટકાય.
મારે યાર આ તો હાથ જાય યાર.
એવું હોય ને બધું
ભાઈ વામ પકડ કે બૈરા બૈરા ફાટી જાય.
બધું
હું
અરે પડે પડે.
પડ્યો તો મારા માટે પડે. ઉભો રહી
અરે
મારો વટી વટી ઉભો રે, ઓ વટી લાગ.
મારો કોતે મને છે મારો ખબર પાછો કે હું તો સેલા સેલા પૂછ્યું મુકુ આ કરી કલો કીધું તું કોક કીધું તું યાર.
હા અંદર લે અંદર. હમ હું કીધું તું બોલ ને પાદું
તેમ મારો
અરે નહીં કીધું મેં તો કશું લે. આવું લે મને હેરાન કરો તમે જો.
મારો કોતે મને
અરે આ મારી નહો બંધ થઈ ગઈ લે, લોહી લોહી બંધ થઈ.
એમ નહીં બોલ ના કે ફરી મોઢા પાદો,
અરે અરે વતન ચોદી લે, મને તો ખબર નહીં.
બોલ ના કે પાદું ફરી મોઢા. ઉપર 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 હું આ ગોળો બેજો
બા હું તો
એ ના
ફોટો પાડજો ભાઈ, એ રીતે ફોટો પાડજો. હું ગોળો બનાવું
ના લે, ગોળો નહીં બનાવો.
ગોળો બાર ગોળો પાડી દઉં ભાઈ.
અરે
એમાં ફોટો પાડ ના
હું કહું
હું બે હતા
ના લે, અરે
બેહો ના બેહો.
ના એવું કામ છે મારે જ જતા રહીએ પછી પેલા કાર્યન માહી પઈ ગયો.
હા પાઈ કાળિયો સોય મારું
હવે કાર્યમ પાકા રમ ચપ્પલ પઈ ગયું.
કાયા
અહીં જોઈ
ઈયો મારો ખોટી બોલતો જ નહીં.
ઓય બાપા, અલ્યા બસ લ્યા પગલા વાગા.
મારો
અલ્યા અલે
બોલે કોઈ બોલે
ના બોલું. અલ્યા બા,
હું જઉં
નહીં તો
હેડ ને હું નાકમાં બોલ્યા કે હેડ
અરે એ બધું પરિવાર
અલ્યા મને સોરો તો ખરા લે. અરે એ
પા પાદું મોઢા પાદું
ના,
કેવું પાડ્યો યાર તું બધું
મોરા મોરા ખાધા પાલ્યા.
મોઢામાં પાડે.
અલ્યા જણિયા, અરે જણિયા, અલે આ મારો કોતીનો કાર્યો શી ખબર ચો ના ગયો. અલે જણા, અલે એ
લે ધમલા, અરે આ બધું શું કર્યું લે તી?
અલે જીતુભા, અલે અહીંયા ખોલો જલ્દી.
હા, ઉભાડો ઉભાડો. આ હું થયું તો હું એમ તો કયો, પણ
આ ખોલો તો ખરા તમે.
આ જો આ લુગડો મુગડો તો ફાડી શું કર્યું? આ
આ હા હા હા, ખોલો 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 જલ્દી. હા
આ પા તો હાથ પડેલા એમ હું થયું કહું. અને તો જપલો
એ કાર્યો મારો ગયો, એને આવે ને એટલે પેલા એને જુરવો.
આ સોળો તમે તમે હું કા બોધી પણ
અરે યાર હું વાત કરું, આ પેલા બે દારૂડિયા નહીં, રતન ભગલો.
કે પા બે દારૂ. હા,
અરે યાર એ બે જણા આવ્યા હતા ને તે મારા કોતીનો ઝૂરી નાખ્યો મને.
એ હોય જુડ્યા.
ઓહો યાર
એમાં મારો તો ડખો હોય પેલો રતનનો.
જો.
આપડે પેલું ખેતર નહીં ભૂયા વાળું, એનું કોક વાવવા ના પાડતા હતા, ઊંધું ઊંધું ભરાયેલું હ.
હા હા, તમારું તેવું કરશો?
તાણ તાન તારને વાત થઈ ને તારનો દેખાયો નહીં.
સારું, આ તો બદલો લેવો પડશે. સારું બે જણા મને એવું માર્યો ને ખરેખર.
બે જણા હતા પા.
ઓવા ભગલો ને રતન બે.
હા, પણ તમને હું લેવા મારે?
ઓવા એ યાર આ પેલા જેણિયાને માર્યો તો એક દારો, તે હવે મારો વારો આવ્યો, મને માર્યો.
હા, પણ તમે બે જણ તો હતા, ના મરાય.
એ પેલો કાર પૂંછ્યો કાર્યો મારો જે ભારીને ઘરમાં પી ગયો, નકા સોરું જ નહીં. એકલો હતો, એકલો થોડો પહોંચી વરું.
એ વાત તો સાચી પાહી. તે ચો આપો પેલા બહાર કાઢો કે ના હવે?
તાણ કાઢજોય નહીં રહ્યો, મારે તો અહીંથી ઊભું થવાની હાલતમાં નહીં. હું તો
હું લે પકડો આ તમાર. અલ્યા જેનિયા, ઓ જેનિયા, અલ્યા ખોલકા ના, હું મારી પે રહ્યો હું. ઓમ જે બે જણ જ્યાં તો ત્યાં ના હું બીવું.
જતા રહ્યા પેલા બે જણ. ઈ મારે તો યાર મને જોરદાર,
પણ તમે બે જણ નતા,
પણ માર પડે તો ખબર પડે, બૈરા લાલ થઈ ગયા તા.
હું માર ખબર તો. પણ તમે એ બે તો પોટલ લ્યો દેશી પીને આયા છી.
હા હા, મારા ભાઈને ચો મારી આ લાલ ચોક.
તું તારી કાર્ય જતો રહ્યો હતી નકર તને ભો થાય હમણાં. અરે બાય એ આર્યો એક નંબરનો બાયલો હ.
બે જણ ને તોય પોકી
તો એ દાડે મારે એવું થયું તું, હું એકલો જ હતો.
તે હું ઘેર નતો, હું તો પાવાગઢ ગયો તો વાત કરી તે.
અમે
આ તો ઘેર હતા ને, હું કઈ ઘરમાં ના ગયો તો
અમે જે થઈ ગયું થઈ ગયું, અમે એ બેવાનો બદલો
થઈ ગયું થઈ ગયું નહીં, હવે એને પારવાનો જ છે.
પારિયા તે હું કરે ત્રણ જણા પ્લેન બેન બનાવીને પછી ઠોચીએ.
પાડવાનું કરો.
થોચે લેડો ઘેર જો ઊભો કરો મને.
હા હેડો, હવે આવો તમે શર્ટ બટ પહેરો તમે હવે.
ખરેખર.